મિત્રો, આપણે જોવો, નાના નાના ટેણિયા છે, પણ આમ દરિયાથી જરી કઈ બીક. બોખીલા, બોખીલા આપણે સામે જો રહ્યું ને, એ બોખીલા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળનો વિડીયો જોયો હોય છે કે ભાઈ, આપણે ગોંડલ વટીને આ વિડીયો પૂરો કરી નાખ્યો હતો અને આપણે જવાનું હતું પોરબંદર. અને અત્યારે જુઓ, આપણે સવારના 7 વાગી ગયા છે અને અત્યારે આપણે પોરબંદર અહીંથી આપણે રહ્યું છે 20 કિલોમીટર. અને અત્યારે જુઓ, આપણે હાલ્યા જઈએ છીએ પોરબંદર બાજુ. અને અત્યારે જુઓ, આપણે પોરબંદર હવે આપણે અહીંથી છે 20 કિલોમીટર જેવું બાકી રહ્યું છે. એટલે હવે હાલ્યા જઈએ આપણે સીધા ખાલી કરવાની જગ્યાએ, કેમ કે આપણે પાલટીએ લોકેશન નાખી દીધું છે. અને અત્યારે આપણે સવાર પડી ગઈ છે પોરબંદરમાં. અને અત્યારે જુઓ, સવાર સવારનો નજારો તો હાવ અલગ જ છે, કેમ કે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. અને આ બધું લીલું છમ જ દેખાય એમ, કેમ કે આપણે આ પોરબંદર રહ્યું એ આપણે દરિયાકાંઠો રહ્યો એ નજીક આવી જાય. અત્યારે જો બધું વાતાવરણ બધું લીલું છમ દેખાય છે. હવે આગળ આગળ હાલ્યા જાય પછી તો આ દરિયાકાંઠો આવતો જાય છે. એટલે જોવો, આપણે નાળિયેરું ને એવું બધું છે. અને આમ અને મિત્રો, આપણે જાજા અહીંયા ફાર્મ હાઉસ હોય એવું લાગે છે, કેમ કે આમ જોવો તમે, ફાર્મ હાઉસ જેવું છે બધું અહીંયા વાડીઓમાં. અને મિત્રો, આપણે જો ખેતરોમાં મકાન તમે જોવો, કાંઈ ઘટે નહીં એવા મકાન છે આ બાજુ. જોવો તમે, બંગલા જ બનાવી નાખ્યા છે જોવો ખેતરોમાં. એટલે આ ફાર્મ હાઉસ હશે મારા ખ્યાલથી, કેમ કે આપણી નજર પોગે ત્યાં લગન બધા જેટલી વાડીઓ રહી ને એમાં બધા મકાન છે એ બધા આમ બંગલા ટાઈપ જ છે. જો આ બાજુ એ રીતનું હોય. અને આમ તો દરિયાકાંઠાનો વિસ્તાર જો, એમાં કાંઈ ઘટે જ નહીં, કેમ કે વ્યૂ એક નંબર જ આવે.
આપણે રાણાવાવ ડિસ્ટ્રિક્ટ પડતી લાગે છે, કેમ કે સામે જે યુનિવર્સિટી જેવું કંઈક છે, બહુ ખ્યાલ નથી, પણ એમાં રાણાવાવ લખેલું છે. અને મિત્રો, આપણે તમે નજારો જોવો, નજારો કાંઈ ઘટે નહીં એવો છે, કેમ કે નાળિયેરિયું ને એવું રહ્યું ને એના હિસાબે મોસમ અલગ જ લાગે. જોવો તમે, ફરતી બાજુ એવું છે. અને મિત્રો, ખેતરોમાં તમે જોવો, મકાન છે એ બધા બંગલા જ છે. આમ આપણે જ્યાં નજર પોગે ને ત્યાં સુધી એ રીતનું છે. અને ખેતરો તમે જોવો, એકદમ આમ ક્લિયર ખેતરું છે. જોવો તમે, હા, જો એક વાંકાનેરની ગાડી હોતા ને એ લગભગ બાજરો ખાલી કરીને આવી છે. અને મિત્રો, આપણે પોરબંદર આપણે પહેલી વાર આવ્યા છે, કેમ કે આપણે કોઈથી પોરબંદર આવ્યા નથી. આપણે છેલ્લામાં છેલ્લા ધોરાજી સુધી આવેલા હતા, બાકી પોરબંદરમાં આપણે પહેલી વાર આવ્યા છે ગાડી લઈને ખટારો ખાલી કરવા. એટલે આપણે પોરબંદરમાં આટલા સમયમાંથી પહેલી વાર આપણે એન્ટ્રી પોરબંદરમાં થઈએ, કેમ કે આપણે કોઈ પોરબંદરમાં આવ્યા નથી. બાકી બધું આપણે રખડેલા, એટલે બાકી પોરબંદરમાં આપણે નથી આવેલા. એટલે આપણે આ વખતે પોરબંદર આપણને જોવાઈ જઈ છે. અને મિત્રો, આપણે અહીંયા ખેતરોમાં તમે જોવો ને, એટલે મકાન આપણે બધા બંગલા ટાઈપ જ છે, બબે ત્રણ ત્રણ માળના જ છે. જો જ્યાં આપણી નજર પહોંચે ને ત્યાં સુધી બધા ખેતરો બંગલાવાળા જ છે. જો તમે, અને ખેતરો તમે જોવો એકદમ આમ ચોખ્ખા, ક્યાંય તમને ખડ નહીં જોવા મળે શેઠે. અને એમાં અત્યારે સવાર સવારનું મોસમ એટલે તો કાંઈ ઘટે જ નહીં. અને આપણે મિત્રો જ્યાં ખાલી કરવાનું છે એ લગભગ આપણે દરિયા કાંઠે જ છે, કેમ કે આપણે લોકેશનમાં દેખાડે ને એ દરિયા કાંઠો દેખાડે છે. એટલે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ આપણે દરિયો કેટલોક નજીક છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જોવો અહીંયા પોરબંદર છે 20 કિલોમીટર અને રાણાવાવ છે 6 કિલોમીટર. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
અને મિત્રો, આપણે જોવો સામેની સાઈડ તો ઓલો 40 ગામનો ઘાટ કેવી રીતનો હોય એ રીતના ડુંગરું છે. હવે ડુંગર શેના હોય એ આપણને ખ્યાલ નથી. તો આપણે પોરબંદરથી જો વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો કે ત્યાં શું છે, કે કાંઈ ફરવાલાયક સ્થળ છે કે કાંઈ મંદિર કે એવું છે. કેમ કે અહીંથી આમ આપણે ચોટીલાના ડુંગર ને એવું હોય ને એવું દેખાઈએ. અને મિત્રો, આપણે નાળિયેરી તમે જોવો, નગરી આપણે નાળિયેરી જ દેખાય. અને આમથી આપણે દરિયાકાંઠે નાળિયેરી વધારે હોય, કેમ કે હવે દરિયો રહ્યો એ લગભગ જાજો સેટો નહીં રહેતો હોય. પોરબંદરને અડીને દરિયો છે, એટલે આપણાથી 20 કિલોમીટર હવે દરિયો આઘો હોવો જોઈએ. અને આમ તો દરિયાકાંઠાનો નજારો રહ્યો એ અલગ જ આવે. અને એમાં હવાર હવારનો વ્યૂ તો એક નંબર આવે, કાંઈ ઘટે નહીં. અને મિત્રો, આપણે અહીંયા જુઓ ઘઉંનું વાવેતર એ જાજુ લાગે છે, કેમ કે જો ઘઉં કાઢી નાખેલા છે કટરથી, પણ ઘણા ખેતરોમાં ઘઉં આપણે જોયા કે ભાઈ ઘઉંનું વાવેતર એ વધારે છે પોરબંદરમાં. અને આ મિત્રો નજારો છે આપણે વિજયવાડાથી મછલીપટ્ટનમ આપણે જાય ને એ મછલીપટ્ટનમ વાળો રોડ આપણે ત્યાં જાય ને એટલે ન્યાય આવું જ આપણે દ્રશ્ય દેખાય, કેમ કે ન્યાય આપણે દરિયાકાંઠો રહ્યો ને એ નજીક આવે એ આંધ્રામાં. એટલે આપણે મછલીપટ્ટનમ ગયા ને ન્યાય આ રીતનું જ વાતાવરણ હતું, અને અહીંયા પોરબંદરમાં આ રીતનું જ બધું છે, same to same copy to copy એના જેવો જ વ્યૂ છે બધો, લોકેશન ને બધું. કેમ કે જોવો તમે કાંઈ ઘટે નહીં એવું હે. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય અને વિડીયોમાં બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે જોવો ખાલી કરવાની જગ્યાએ હેલા જઈએ છીએ અને આપણે અત્યારે લોકેશન ઉપર હેલા જઈએ છીએ. એટલે આપણે જે દ્વારકાવાળો રસ્તો હતો ને, ત્યાંથી આપણે ટર્ન માર્યો હતો. આપણે ખાલી છે ટર્ન માર્યો હતો. એટલે લગભગ આપણે આ બારોબાર જ ખાલી થતું હોય છે. હવે આપણે જાય પછી ખબર પડે, કેમ કે હજી આપણે અહીંથી 3 કિલોમીટર દેખાડે છે જે આપણે ખાલી કરવાનું છે ને એ. એટલે હવે આપણે હાયલા જાય ખાલી કરવાની જગ્યાએ. અને મિત્રો, આપણે દરિયો હાવ નજીક જ હશે અહીંયા, કેમ કે આપણે અહીંયા મચ્છીની સ્માઇલ આવે છે અને આમ વરાળું કાઢે છે. કેમ કે ગરમી કેમ હોય, લાવા નીકળતો હોય, એ રીતનું અહીંયા ગરમીનું વાતાવરણ છે અત્યારે. એટલે હવે આપણે હાયલા જાય ખાલી કરવાની જગ્યાએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે જવાનું છે સીધે સીધું. આપણે જોવો ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે અને આપણે સામે ગોડાઉનને કાર્ટૂનને બધું કરાવી લીધું છે અને બિલ્ટીને એવું બધું આપી દીધું છે. અને અહીંયા જો અત્યારે બધી ગાડીઓ પડી છે, આપણે પોરબંદરની જ ગાડીઓ છે બધી. એટલે આપણે જો અત્યારે બધામાં લગભગ બાજરો જ ભર્યું હોય છે કે કંઈ અલગ ભર્યું હોય, કેમ કે અમુક એક ગાડી હતી એમાં ખાંડ હોતન ભરેલી હતી. અને આપણે જો સામે ઓલી રિક્ષા રહીને ત્યાં આપણે કાંટો કરાવ્યો છે. અત્યારે જો બધી ગાડીઓ અહીંયા જ પડી છે. હવે આપણો વારો આવે ક્યારે એની રાહ જોવાની છે. અને મિત્રો, આપણે હાવ નજીકમાં જ દરિયો છે, સામે જ દરિયો છે.
જોવી હમણાં ગાડી ખાલી કરવાનું શું થાય છે, પછી આપણે એવું લાગે તો આપણે એ બાજુ આટો મારવા જઈશું. અને અત્યારે જોવો આપણે અહીંયા આ રીતનું પાર્કિંગ છે, ત્યાં આપણે ખાલી કરવા આવ્યા છીએ. અને નકરી ધૂળની ડમરીઓ જ ઉડે છે, પવન એવું આવે ટાઢો ટાઢો. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે આપણે ખાલી કરવા, ક્યારે બોલાવે છે. મિત્રો, આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ જે આવવાનું હતું ને ત્યાં આપણે તો પહોંચી ગયા છે, પણ આપણી ગાડી રહી આજ ખાલી નહીં થાય. અને અત્યારે વાગ્યા છે સાંજના 6, એટલે આપણે આવીને તો અહીંયા હુઈ જ ગયા હતા. એટલે અત્યારે જોવો આપણે ઉઠ્યા છે અને અત્યારે જોવો આપણે અહીંયા પાર્કિંગમાં છે. જોવો તમે, આપણે પાર્કિંગ છે. આ ગાડી ભરીને આવેલી છે, એક ઓલી બાજુ ગાડી પડી છે, એટલે ત્રણ ગાડીઓ આપણી ટોટલ છે. બીજી ગાડીઓ રહી ખાલી થઈ ગઈ છે. અને મિત્રો, આપણે દરિયો રહ્યો ને એ આપણે સામે જ છે, પણ ત્યાં જવાય એવું નથી, કેમ કે આગળ દિવાલ કરી નાખી છે, એટલે ત્યાંથી દરિયો આપણે દેખાય છે નહીં. પણ આપણે જે આમ જે રસ્તો જાય છે ને ત્યાંથી દેખાય કે ભાઈ દરિયો દેખાય છે. આપણે આ ગાડીવાળાને ભાઈને પૂછ્યું હતું, એટલે કે ભાઈ ત્યાંથી દરિયો દેખાય છે. જોવી હવે, આજ તો ખાલી નથી થવાની, કાલ ખાલી થશે. અત્યારે જોવો આપણે અહીંયા પાર્કિંગમાં છે અને બધી ગાડીઓ જોવો આપણે લોકલ ગાડીઓ બધી પડી છે. દરિયાનું પાણી હોય, પાણી કરતા પગલા વધારે દેખાય છે પોરબંદરમાં. એટલે આપણે ગાડી ઉપર ચડ્યા હતા આખો વ્યૂ લેવા હતું. આ રીતનું બધું લોકેશન છે. તો બધા લોકલ ગાડીઓ છે અને પાર્કિંગ એ બહુ મોટું જબરું છે. કેમ કે લગભગ અહીંયા બોડી કેબિન અહીંયા થાય છે બોડી કામ, અને પંચરવાળા 2-3 છે ગ્રાઉન્ડમાં. કેમ કે લોકલ ગાડીઓ આવતી હોય એટલે એના હિસાબે અહીંયા બધી ગાડીઓનું કામ ને એવું બધું થતું હોય છે. અને સામે જો આખું પોરબંદર દેખાય છે. જોઈએ હવે મિત્રો, અને ગાડી તો રહી આપણે આજ ખાલી નથી થવાની, કાલે જ થઈ છે. એટલે હવે આપણે કંઈક જમવાની ને એની વ્યવસ્થા કરી, કેમ કે અહીંયા આપણે આમ તો આ 2-3 કાર્ડ ઉતન થઈ ગયા છે કે ભાઈ તમે તારે ફોન કરજો એટલે ટિફિન આપણને અહીંયા મળી જશે. અને તો એવું લાગે તો પછી આમાં આપણે ચોકડી આટો મારવા જાય અને એ બાને આપણે થોડુંક હરાઈ ફરાઈ જાય અને આટો મરાઈ જાય. એટલે હમણાં આપણે હાલ્યા જાય એ બાજુ ચોકડી બાજુ. મિત્રો, આપણે જોવો હાલ્યા જઈએ છીએ ચા પાણી પીવા. અને આપણે જોવો એક અહીંયા આપણા ડ્રાઈવર ભાઈ વતન મળી ગયા છે અને એ આપણે પ્રોપર પોરબંદરના જ છે. હવે પોરબંદર એટલે ક્યાંના છે? બોખીલા. બોખીલા આપણે સામે જો રહ્યું ને એ બોખીલા છે.
બોલો, પાણી ટાંકો રહ્યો ઈ. હા હા, બોખાલી કહેવાય એમ ને?
બોખીરા.
બોખીરા, બોખીરા.
જુબેલી બોખીરા.
જુબેલી બોખીરા. ન્યાના છે આપણે ડ્રાઈવર ભાઈ અને ફોર વ્હીલ લઈને આવ્યા છે ઈવડાઈ અને આઈના જ છે ઈવડાઈ. શું નામ છે તમારું?
કારાભાઈ.
કારાભાઈ, કારાભાઈ મેર સમાજમાંથી છે. એટલે અત્યારે જો અમે ચા પાણી પીવા આવેલા જઈએ છીએ, કેમ કે આપણે સામે પોલીસ ચોકી છે, એટલે નહીં આપણે હાલીને ચા પાણી પીવા જાય છે. અને આ બાજુ જોવો આપણે નદી છે, નદી એ નકરા બગલા જ જાજા દેખાય છે. નદી ઓછી દેખાય છે ને બગલા જાજા છે. અને અહીંયા જોવો આપણે આ બધું દરિયાનો જ ખારો આવતો છે. જીપ્સન છે કે શું છે?
આ કાંકરા હે.
કાંકરા છે.
હા.
હા હા, બરોબર.
કિલિંગ કરશે.
સિલિકન.
Killing killing.
Silicon.
Killing કરો કાસું આપણે આ ફેક્ટરીમાંથી આપણે મોડાસાથી અંબુજાથી હાલે.
હા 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 હા, બરોબર છે.
કાશી સિમેન્ટ.
એટલે મિત્રો, આવું બધું છે. આપણે દરિયા કાંઠે જ છે. દરિયો અહીંથી લગભગ આપણે 1 કિલોમીટર જેવો થતો હોય છે, પણ ત્યાં આપણે દિવાલ કરી નાખી છે એટલે નથી જવાનું, નકર આપણે જાત. અને હવે સીધા આપણે હાલ્યા જાય, સામે પોલીસ ચોકી ચોકડી છે, એટલે ત્યાં આપણે ચા પાણી પી લઈ. અને મિત્રો, આપણે આ કારુભાઈ કહે છે કે ભાઈ, આપણે અહીંયા જે એમએલએ રહ્યા એ આપણે અહીંયા બોખીલામાં જ રહે છે. એટલે આપણે હું જ્યાંથી આવ્યો ત્યાં જ એમનો બંગલો છે.
બાયપાસમાં તમે આવ્યા ને બાયપાસ.
બાયપાસમાં જ છે ત્યાં જ.
જુબેલી ચાર રસ્તા ગયા હતા.
હા હા
થોડોક આગળ હાલો ને.
હા, ખૂણા માથે જ છે એમને.
બાયપાસ.
એટલે આપણે જે અહીંના એમએલએ છે આપણે કાંધલભાઈ, એ હોત ને આપણે જે એ રોડ ઉપર આવ્યા ને ચોકડી ઉપર જ એમનો બંગલો છે. અને આપણે અહીંયા પોરબંદરથી આપણે નાગાજણભાઈ સુખદેણવાળા, એટલે એ હોતને આપણને મળવા આવવાના હતા, પણ એનું કારણ હતું કે ઈવડા ઈ અત્યારે મુંબઈ છે, કેમ કે એ મુંબઈ રહ્યા, એ ફરવા ગયેલા છે, એટલે એ આવી ગયા નથી. બાકી નકર જો આપણે અહીંયા આવ્યા હોત તો એ કીધું ના કહેતા હતા કે ભાઈ, પોરબંદર આવો એટલે ફોન કરજો. પણ અત્યારે આપણે અહીંયા પોરબંદર એના ગામમાં જ ઊભા છે, પણ હવે એ આવી ગયા નથી અને એનું કારણ છે કે ઈવડે એ મુંબઈ ફરવા ગયા છે, એટલે એના હિસાબે પહોંચી નથી ગયા. એટલે હવે આપણે અહીંયા ચા પાણી પી લઈ અને પછી આપણે હાલ્યા જાય ગાડીએ સીધા. હવે મિત્રો, આપણે જોવો ચા પાણી પીને અને આવતા રહ્યા હતા દરિયો જોવા. એટલે આપણે જોવો અત્યારે દરિયા કાંઠે ભોગવા આવ્યા છે અને આપણે આમથી આમ 1.5-2 કિલોમીટર હાલીને આવ્યા છે. એટલે હવે આપણે જોવો અહીંયા દરગાહ વતન છે અને દરગાહની બાજુમાં જ આપણે દરિયા કાંઠો આવી ગયો છે. બાકી દરિયાકાંઠાની મોજ એટલે હાવ અલગ જ છે, કાંઈ ઘટે નહીં એવું છે. અને પવન ને વાતાવરણ એક નંબર છે.
હા, જો આ બધી બોટું પડી છે, પણ આ બધી ઓમ હશે, પૂરા ફેલ થઈ ગઈ છે ને બોટું આ, કેમ કે ભંગાર ગણવાનું આ બોટું રહીને એ ઓમ તો બીચ જ ગણવાનું આ એક જાતનો. પાણી અહીંયા સુધી આવતું રહેતું હોય છે, આવી જાય ને પાણી. મિત્રો, આપણે જો દરિયો રહ્યો ને અહીંયા સુધી હોતો ને આવતો રહે, ઉપર ચડી જાય.
ચોમાસામાં તો ઉપર છે આમ બધું પણ તોફાન ઉપર છે.
હા હા, રેતીમાં હાલવું એટલે થોડુંક ભારે પડી જાય હો, કેમ કે પગ આપણે ઉપાડીને હાલવા પડે એટલે થોડુંક કેવરાવે. મિત્રો, આપણે જુઓ જ્યાં આપણી નજર પોગે ત્યાં સુધી દરિયો છે અને મોજા આવે છે એક નંબર. અને પવન તો તમે વાત જ ન પૂછો, એ તો આપણે અહીંયા હોય એને ખબર પડે. શું કહો?
જટી આ બંદર ખાલી કરવા જવાનું.
સામે જે ખાલી કરવા જવાનું છે સામે છે.
જો બોટ લાગી જાય ને સ્ટીમર લાગે બોટ લાગે
હા હા, ત્યાં સ્ટીમર લાગેલું જ છે જો.
ઓલી બાજુ લાગે, ઓલી સાઈડ લાગે.
હા, અહીંયા મિત્રો આપણે ગાડી ખાલી કરવા જવાનું થઈ છે. જે સામે લાઇટું થાય ને ત્યાં, કેમ કે ન્યા બંદર લાગેલું છે એટલે ન્યા આપણે ગાડી લઈને જવાનું છે. એટલે આપણે આમ ફરતું ફરતું લઈને આવવાની છે ગાડી, પણ એ આજ નહીં કાલ લઈને આવવાની થઈ છે.
આપણે લગભગ ન્યા નહીં, ગોડાઉનમાં બરોબર ખાલી કરે.
બરોબર ખાલી કરાવશે, બરોબર કરાવે તો વાંધો નહીં, ન્યા કરાવે તો વાંધો નહીં, ન્યા કાંઈ એવું બધું તો છે નહીં. હવે મિત્રો હવે આપણે દરિયાની મોજ માણી ઘડીક વાર અને પછી આપણે નીકળીએ અહીંથી. હવે મિત્રો આપણે જોવો હાવ દરિયા કાંઠે આવતા રહ્યા છે. અને મિત્રો આપણે જોવો નાના નાના ટેણિયા છે, પણ આમ દરિયાથી જરી કઈ બીક નથી લાગતી, ઠેઠ મોજા આવે તોય ઇન્ડિયન જ રહેશે. જોવો તમે, જોવો, કેમ કે આ જેની જન્મભૂમિ હોય ને એને આની બીક ન લાગે. બાકી આપણા છોકરા હોય તો તરત જ બી જાય. બાકી તમે અત્યારનો નજારો તમે જોવો ને એટલે કાંઈ ન ઘટે. અહીંયા માણસ 60 વર્ષ જીવવાનું હોય ને, જો આવા વાતાવરણમાં રહે ને તો 65 વર્ષ જીવે, બરોબર ને? સાચી વાત છે ને? કેમ કે પવનની લેરકી જ એવી આવે છે કે આપણને આમ મજા જ આવે. આવું કુદરતી વાતાવરણ જ હાવ અલગ છે.